તો આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે અરબી સમુદ્રની અંદર જે શક્તિ નામનું વાવાઝોડું બન્યું છે તે અત્યારે કઈ બાજુ આગળ વધી રહ્યું છે અને શું તે ગુજરાત સાથે ટકરાશે કે નહીં ટકરાય અને ગુજરાત ઉપર કેવી અસર આને રહેવાની છે તેના પર આપણે વાત કરવાની છે, જેથી વીડિયો બની રહેજો. આ વાવાઝોડું ગઈકાલે જ્યારે બન્યું હતું ત્યારે દ્વારકાથી માત્ર 240 કિલોમીટર દૂર હતું, પણ અત્યારે આ વાવાઝોડું 490 કિલોમીટર આજુબાજુ દૂર થઈ ગયું છે દ્વારકાથી અને ઓમાન બાજુ આગળ વધે છે અત્યારે તો. અને આને આપણે પવનની સ્પીડની વાત કરીએ તો 90થી લઈને 115ની છે આ વચ્ચે સ્પીડ છે આ વાવાઝોડાની પવનની. અત્યારે તો એ વાવાઝોડું સતત ઓમાન બાજુ જ આગળ જાય છે, પણ હજુ તો એવું નથી લાગતું, કોઈ શક્યતા નથી કે આ ગુજરાત બાજુ આવી શકે. પણ જો દિશામાં બદલાવ આવે તો ગુજરાતમાં થોડીક અસર વધી શકે, બાકી ગુજરાત સાથે ટકરાશે નહીં જ આ વાવાઝોડું, કારણ કે હવે એવી કોઈ એકેય શક્યતા નથી દેખાતી. અત્યારે આપણે આ એપના માધ્યમ દ્વારા જાણીએ અને ઘણા અલગ માધ્યમ દ્વારા પણ જાણ્યું છે. અત્યારે તો એવું નથી લાગતું કે આ વાવાઝોડું ગુજરાત સાથે ટકરાશે, એવી કોઈ શક્યતા અત્યારે નથી દેખાતી, પણ અસર ગુજરાતમાં રહેવાની છે. તમે જુઓ, આગળ આપણે જોઈએ, 5 તારીખે આ વાવાઝોડું ઓમાનના હાવ નજીક વયું જવાનું હોય, આ રીતના તમને દેખાય વિડીયામાં એ રીતના. પણ આ ઓમાન સાથે ટકરાય નહીં વાવાઝોડું, એ વાવાઝોડું પાછું આપણે ગુજરાત બાજુ આવશે, ડિપ્રેશનમાં ફેરવાઈ જશે થોડાક સમયની અંદર, સિસ્ટમ બની જશે એક, પણ વાવાઝોડું નહીં રહે, પણ એ સિસ્ટમ ગુજરાતમાં અસર કરશે 7 ને 8 તારીખે. 8 તારીખે જોરદાર વરસાદ પડી શકે ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર. આથી ખેડૂતોને બહુ મોટું નુકસાન થઈ શકે, ખાસ કરીને મગફળીના પાક પાકવા આવી ગયા છે. અત્યારનો ઉપગ્રહનો વિડીયો હોય એ છે, આમ તમે જોઈ શકો છો કે આ રહ્યું આપણે વાવાઝોડું, જે આ વાવાઝોડું છે અને અત્યારે ઓમાનને બહુ જ નજીક વયું ગયું છે આ વાવાઝોડું. આ બધા એના વાદળો પણ તમે જોઈ શકો છો, વાદળો કેટલા બધા ફેલાયેલા છે. હાલમાં ગુજરાતમાં બહુ વધારે અસર નથી જોવા મળી રહી આ વાવાઝોડાની, પણ 7-8 તારીખે ગુજરાત બાજુ પાછું આ વાવાઝોડું સિસ્ટમ બનીને આવશે ત્યારે ગુજરાતમાં ભારે વરસાદ ને થોડોક પવન રહી શકે. અત્યારે ઘણી બધી એવી વાતો પણ થઈ રહી છે કે તમે સાંભળી જ હશે કે 7-8 તારીખે ગુજરાત બાજુ પાછી સિસ્ટમ આવશે અને વાવાઝોડું બનીને ફરી ગુજરાત સાથે ટકરાશે, શક્તિ વાવાઝોડું, એવું ઘણું બધું કહી રહ્યા છે લોકો અત્યારે અને ઘણા વિડીયા પણ આવી રહ્યા છે. તો આ બધું ખોટું છે, એવું કોઈ નથી. માત્ર વરસાદ આવી શકે, નોર્મલ પવન રહી શકે, આપણે જે વરસાદ સાથે હોય એવો પવન, બાકી એવી કોઈ સિસ્ટમ નથી અત્યારે કે જે ગુજરાત સાથે ટકરાશે વાવાઝોડું બનીને 7-8 તારીખે, અને અત્યારે એવું લાગતું પણ નથી. અરબી સમુદ્રની અંદર માત્ર આ એક જ વાવાઝોડું અત્યારે સક્રિય છે અને અત્યારે કંઈ એવી સિસ્ટમ નથી દેખાતી કે જે આગળ વાવાઝોડું બની શકે. અત્યારે સિસ્ટમ જ નથી કંઈ અરબી સમુદ્રની અંદર વાવાઝોડા સિવાયની. જો આ રીતના આગળ કંઈ સિસ્ટમ નથી દેખાતી આ વાવાઝોડા પછી કે ગુજરાત સાથે ટકરાય વાવાઝોડું બનીને. પણ 7-8 તારીખે વરસાદ આવી શકે એ આપણે માનીએ, પણ વાવાઝોડું નથી આવવાનું એ વાત ખોટી છે, જો લોકો અમુક અમુક કહેતા હોય તો. આ વાવાઝોડાની થોડીક સ્પીડ કાલે પણ વધશે, કાલે આ વાવાઝોડું 150 આજુબાજુ પૂગી જશે.
પણ અત્યારે તો એવું નથી લાગતું કે આ વાવાઝોડું ગુજરાત બાજુ આવશે અને ઓમાન સાથે પણ નહીં ટકરાય. વાવાઝોડું દરિયામાં જ ખતમ થઈ જાય એવું લાગી રહ્યું છે અત્યારે. આ વાવાઝોડાની સ્પીડ કાલે વધી જશે. આ વાવાઝોડાની સૌથી વધારે સ્પીડ એ કાલે રહેશે 5 તારીખે આપણે બપોર પછીના સમયમાં. પછી ધીરું પડવાનું શરૂ થઈ જશે 6 તારીખ આજુબાજુ. 6 તારીખે આ વાવાઝોડું, 6 તારીખે 7થી 8 વાગ્યા આજુબાજુ આ વાવાઝોડું ખતમ થઈ શકે અરબી સમુદ્રની અંદર. પછી માત્ર સિસ્ટમ રહેશે ડિપ્રેશન આપણે લો પ્રેશર. જ્યારે આપણે વધારે વિડીયાની જરૂર હતી કાલે, કારણ કે આપણે ગુજરાતથી માત્ર 240 કિલોમીટર દૂર હતું દ્વારકાથી આ વાવાઝોડું, ત્યારે કોઈ વિડીયા ન બનાવ્યા અને ઘણા લોકોને ખબર પણ નથી કે વાવાઝોડું બની ગયું છે ગુજરાતના દરિયામાં અથવા અરબી સમુદ્રની અંદર. પણ ધીરે ધીરે લોકોને ખબર પડી અને આજથી હવે વિડીયા ચાલુ થઈ જશે બનાવવા. એમાં ઘણા વિડીયા તો એમને બનાવી દેવામાં આવે કંઈ જોયા વગર, માત્ર અનુમાન હવા દિશા જાણીને કાઢવામાં આવતા કે આ બાજુ જઈને આ બાજુ જશે ને આ બાજુ નહીં જશે. પણ મીડિયાની ને આપણે થોડીક માહિતીની કાલે જરૂર હતી જ્યારે વાવાઝોડું બન્યું હતું, ગુજરાતને નજીક હતું ત્યારે. પણ અમુક લોકો અત્યારે માહિતી મીડિયા બહુ વધારે બનાવે અને આપણે બનાવે એના કોઈ તકલીફ નથી. થોડીક યોગ્ય માહિતી હોય, સાચી માહિતી એ આપો, કારણ કે ખેડૂતને ડરાવવાનું કામ ન કરો તો વધારે સારું. તો આમાં ખેડૂતને બે રીતના તકલીફ થઈ રહી છે અત્યારે, સમસ્યા છે, કારણ કે જો વાવાઝોડું આવે કે ના આવે, પણ અમુક ખેડૂતોને જેને આગતરું વાવેતર કરેલ છે ઉરવીને મગફળીનું, જેને 4 મહિના થઈ ગયા છે મગફળીને, એ મગફળી એ ઉગવા લાગી છે અત્યારે, તો એ ખેડૂતોને ફરજિયાત ઉપાડવી જ પડે એમ છે. અને ઘણા ખેડૂતો ઉપાડી પણ રહ્યા છે. ને અમુક ખેડૂતોએ આપણે વરસાદ વયો જાય એવી વાત જોઈને ઊભા છે કે વરસાદ વયો જાય પછી જ મગફળી પાડશે, તો તેવા ખેડૂતો 7-8 તારીખ પછી મગફળી પાડી શકે. પણ 7-8 તારીખે જો વરસાદ આવે તો આપણે મગફળીનું કામ 2-3 દી વાર લાગી શકે, કારણ કે જમીન સુકાય એ પછી જ પડતી આપણે મગફળી. બાકી આપણે હજુ એકવાર આ વિડીયોમાં કહી દઈએ કે આ વાવાઝોડું ગુજરાત સાથે નથી ટકરાવાનું અને નથી ટકરાવાનું, કારણ કે એવી કોઈ શક્યતા હાલમાં નથી દેખાતી કે ગુજરાત બાજુ આવશે આ વાવાઝોડું દિશા બદલાવીને. બાકી ચેનલ પર તમે જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને કોઈ પ્રશ્ન હોય વાવાઝોડાને લગતો તો કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ.